હાલમાં જી મેન્સ બે નું પરિણામ જાહેર થયું જેમાં બેલુર બર્સ અવ્વલ રહ્યા હતા દરેક વિષયોમાં સર્વોત્તમ પીઆર મેળવી સિદ્ધિના શિખર સર કર્યા છે મહુવા તાલુકામાં બેલુર બર્ઝે સર્વોત્તમ પ્રણામ પ્રાપ્ત કર્યું છે તાજેતરમાં જી મેન્સ બે નું પરિણામ જાહેર થયું જેમાં બેલુર વિદ્યાલયના બેલુર બર્ઝે મહુવામાં ડંકો વગાડ્યો

જે બીજા સેશન મુજબ મહુવામાં સૌથી વધારે છે બેલુર બળના સિદ્ધિની વાત કરીએ તો યશ વિલ બિલ પીઆર સાથે મહુવા તાલુકામાં દ્વિતીય સ્થાન પર રહી બેલુર વિદ્યાલયે મહુવામાં નવ્વાણું પીઆર થી વધુ પીઆર મેળવવાની સિદ્ધિ હાંસલ કરી છે આ ઉપરાંત રાહુલ ડાભીએ સત્તાણું પોઈન્ટ બાવન પીઆર સ્મિત બાંભણીયા એ છન્નું પોઈન્ટ એકાવન પીઆર नयन हड़िया छइट त्रीस पी आर रिद्धि पंडिया नवाणु पी आर दृष्टि रावलिया पंचाणु पॉइंट बावन पी आर ध्रुवेश गोहि पंचाणु पॉइंट छिया अमीने बाणुट ओग पी आर

મહવામાં ઉત્તમ પરિણામનો ડંકો ઉગાડ્યો છે આ ઉત્તમોત્તમ પરિણામ હાંસલ કરવા બદલ બેલુર બર્ડ્સ વાલીગણ સાયન્સ ટીમ તમામ સ્ટાફ ગણ તથા સમગ્ર બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ અભિનંદન બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા ડોક્ટર શ્રી ડીસી લાડુમોર સાહેબ એમડી ગાયનેક શ્રી મનુભાઈજી મકવાણા શ્રી આર એચ અડિયા સાહેબ એક્સ ડીવાયસ્પી શૌર્ય ચક્ર પુરસ્કૃત શ્રી મંગળભાઈ શ્રી લાડુ મોર સંચાલક મંડળ વતી એમ ડી શ્રી બીસી લાડુ મોર સેક્રેટરી શ્રી પી એમ નકુમ શ્રી નિલેશભાઈ બી મકવાણા શ્રી દેવીનભાઈ એમ મકવાણા શ્રી અંકુરભાઈ આર હડિયા તથા બેરુળ વિદ્યાલી પરિવાર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ